તો નમસ્કાર મિત્રો, જય શ્યામ, જય સૂર્યનારાયણ. હું છું આપનો ચંપુભાઈ ગીડા અને આજે આપણે આપણી ચેનલ એટલે કે ગુજરાત એક્સપ્લોરના સથવારે આજે લુંઘિયા ગામે આવ્યા છીએ. લુંઘિયા ગામ એટલે કર જેમ કાઠીડા અને તારે પગ હોત પાવરના ધણી. અરે કર જેમ કાઠીડા અને તારે પગ હોત પાવરના ધણી તો લંકા જાત લેવા, એ એમ કહેવાય છે કે રાવણે વાળી રાણગા હોય એ લંકા જાત લેવા રાણીંગ બાપુ તો એવા મહાપુરુષ હતા. એટલે આજે આપણે આવી ગયા છીએ લુંઘિયા ગામે, એટલે કે વીર બાવાવાળા બાપુના એમ કહેવાય છે કે જન્મસ્થાને રાણીંગ બાપુના દરબારગઢમાં આવી ગયા છીએ. તો જોડાઈ રહ્યો અમારી સાથે. તો આપણે અત્યારે લુંઘિયા રાણીંગ બાપુના દરબારગઢમાં આવ્યા છીએ અને વીર બાવાવાળા બાપુનું અહીંયા જન્મસ્થાન. વીર બાવાવાળા બાપુ ખુદ અહીંયા બાપુનો જન્મ થયો હતો અને બાપુ અહીંયા બાપુના દર્શન પણ છે, બાપુનું અહીંયા જન્મસ્થાન છે. તો અહીંયા આવ્યા છે ને આપણે હાથી બાપુ આપણી સાથે છે. તો હાથી બાપુ આ દરબારગઢની આપણે મુલાકાત કરાવો અમને. ચાલો
ચાલો આવો બધા.
આ તમે જોઈ શકો છો, આ ઉસી પડથારના મકાન છે. તમે જોઈ શકો છો આ જે પેલાનો દરબારગઢ છે બાપુનો, બાવાવાળા બાપુનું જન્મસ્થાન છે. કે ટોપી અને તલવાર નર કોઈને નમે નહીં, પણ સાહેબને મહિના ચાર બંધી ખાને રાખ્યા બાવલે. એ બાવાવાળા હો સાહેબ. અને એની આ ઇતિહાસ તમે આ જોઈ શકો, આ બાવણા છે જૂના, તમે જુઓ. અને હજી પણ આ સચવાયેલું છે, વારસો છે આ બધો આપણો. આ પેલાની જાળી છે એ તમે જોઈ શકો છો. આ પેલા એ આમ ખાલી મકાનને દે તો આ દેવામાં આવતું, અને ક્યાંક બહાર જવાનું હોય તો આખા મકાનના બાવણા બંધ કરી. અને આ તમે જોઈ શકો છો ઉપર
ઉપરનું મકાન લેવાનું છે, લઈ લે.
ઉપરનું મકાન લેવાનું છે. અને હાથી બાપુ પાસે આપણે ઘણી માહિતી અત્યારે આપણે લેવાની છે. એની અંદર જે નકશી કામ છે એ પણ તમે જોઈ શકો છો. આ થાંભલી છે અને જો એની અંદર પણ નકશી અને સંસ્કૃતિ સાથે તો જોડાયેલો છે. આ કાઠિયાવાડ સાહેબ કે વળે નહીં કરે દુનિયામાં ગે ગે ફેફેથી ઘડીક હણગાર, મર્દોનો સજી લ્યો તો મજા આવે ને મજા તો કંઈક ઓર આવે, દાદ કાયર વેશ મૂકો તો અને કદમ બે કાળની હામાં ભરી લ્યો તો મજા આવે. આપણી હારે ગજેન્દ્રભાઈ છે, શિવરાજભાઈ પણ છે, તેમની પાસે બધા પાસે આપણે થોડી થોડી માહિતી લેવો. અને હાથી બાપુ હારે અત્યારે આપણે છીએ. તો હાથી બાપુ અહીંયા આપણે જે બાપુનું અહીંયા
બાપુની યાદગીરી માટે અહીંયા એમના ફળા પધરાવ્યા છે.
હા હા
પછીના સમયે બાપુ બાવાવાળાની ખાંભી ઊભી કરવામાં આવેલી છે જમીન દડા મુકામે, અને ત્યાં એમનું મૃત્યુ થયેલ, એમનું વીરગતિ ન્યા પ્રાપ્ત કરેલ, એટલે એ જગ્યાએ બાપુની ખાંભી ઊભી કરી છે.
હા હા બાપુ
આ એમનું જન્મસ્થાન છે અને એમની કાયમ સ્મૃતિ જળવાય, એમના દર્શન થાય એ નિમિત્તે આ ફળે બેસાડેલ છે બાપુને.
હા હા અહીં બેસો બાપુ, અહીં બી આવો. તો આપણે એવા વીરવર પુરુષ એટલે કે રાણીંગ બાપુ અને રાણીંગ બાપુના એ દીકરા એટલે કે વીર બાવાવાળા બાપુનું જ્યાં જન્મસ્થાન હતું એ ઓરડાની માલિકા આપણે અત્યારે બેઠા છીએ. અને હાથી બાપુ આ કાંઈ બાપુ વિશે કાંઈક અમને માહિતી આપો.
હા, આમ તો બાવાવાળા બાપુ રાણીંગવાળા બાપુના એકના એક સંતાન બહુ મોટી ઉંમરે બાપુને ઘમસાણનાથ બાપુની કૃપાથી એમ કે બાળ સ્વરૂપે બાવાવાળા મળેલા અને ઘમસાણનાથ બાપુએ પોતે જ આ અવતાર લીધો.
હા નાથ, હા
એમનું અઠ્યાવીસ વર્ષનું આયુષ્ય રાણીંગવાળા બાપુને એમણે અર્પણ કરેલું. એ અઠ્યાવીસ વર્ષનું આયુષ્ય ભોગવવા માટે એમણે રાણીંગવાળાને વચન આપેલું, એને ખાતર એમણે જન્મ લીધેલો. એમને જન્મતી વખતે કપાળમાં તિલક હશે ભભૂતનું, તો તમે માનજો કે આ અવતારી પુરુષ
ઘણા હે. હા
અને એમનું નામ તો બાવો રાખજો, એટલે બાવાવાળા એમનું નામ એ નિમિત્તે પડેલું.
હા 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 હા
અને રાણીંગ બાપુનું વાંજિયા મેણું ત્યારે ભાંગ્યું મોટી ઉંમરે.
વાહ વાહ.
અઢારસો ને બાવનમાં વિક્રમ સંવત પ્રમાણે બાપુનો જન્મ.
હા હા ત્યારે બાપુનો જન્મ થયો વિક્રમ સંવત.
હા હા, અઢારસો બાવનમાં.
પછી આપણે જે ઓલો બાવાવાળા બાપુને અત્યારે જે ખાંભી છે ધડો કહેવામાં આવે છે, તો એનું કઈ માહિતી આપો, કેમ એમ કહેવાય છે ધડો કઈ રીતે કહેવામાં આવે છે?
હવે આમ તો ધડો એટલે એ જગ્યાએ બાવાવાળાનું ધડ પડેલું.
હા હા હા
એક વખતના સમયે વિસાવદરની ગૌશાળાની ગાયું એ રાણીંગવાળાનો ગઢ જે કહેવાય છે ત્યાં એ ગઢ ત્યારે સલામત હતો અને એમાં એ ગાયું રાખવામાં આવતી.
હા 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 હા
દુષ્કાળનું વર્ષ હતું એટલે. અને પછી એક દિવસ સવારમાં રાણીંગવાળાને વિસાવદર મુકામે બાવાવાળાને વિસાવદર મુકામે સમાચાર મળ્યા કે ગાયોનું ધણ આપણું કોઈ વાળી જાય છે.
હા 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 બરોબર.
એટલે મારતા ઘોડે બાવાવાળા અને થોડાક સાથીદારો આવ્યા અને બાજુમાં ત્યાંથી ધણ ચલાવીને લોકો ગયા.
વાહ.
એટલે બાજુનો ડુંગરો છે એ શીરવાળું ગૌચર કહેવાય છે.
શીરવાળું
આ શીરવાળું એટલે એ જગ્યાએ એમનું મસ્તક પડેલું.
એટલે શીરવાળો.
હાલ પણ એમના સાત બાર આઠના કાગળો શીરવાળા ગૌચર તરીકે નીકળે છે.
વાહ વાહ વાહ.
હા, એટલે એમની એ બધી સાબિતીઓ છે. અને આ ધડાનું ગૌચર જે કે બોલાતું એ જગ્યા અને એ આખે આખો સર્વે નંબર પણ એ ધડાના બીડ તરીકે જ ઓળખાતો.
હા હા વાહ વાહ વાહ. ઇતિહાસની વાત છે કે જ્યાં ધડ પડ્યું હતું એટલે ધડો કહેવાય છે, અને જ્યાં શીર પડ્યું હતું એટલે શીરવાળું.
હા, એ શીરવાળું બોલે છે.
હજી પણ જે ઇતિહાસમાં હજી પણ એની સાક્ષી પણ પુરાવે છે.
હા હા, બારવટું આયદરું એ તો જાજે ભાગે બધા માહિતગાર છે જ, એટલે એમની છતાં આગળની થોડીક વાત કરીએ તો બાવાવાળાને એ સમયે બીજા કોઈ મોટા રાજવીઓ મદદ કરવા તૈયાર ન હતા, કારણ કે અંગ્રેજો સામે તો કોણ દુશ્મની હોરે.
હા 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 હા
એટલે બાવાવાળાએ જાતે બારવટાની તૈયારી કરી અને માત્ર બાર વર્ષની ઉંમરે, હા, આપણે આપણામાં એમ કહેવાતું કે કોઈ પણ ઘોડે ઘોડે ચડી જાય એટલે એ સક્ષમ થઈ ગયો ગણાય, અને ઘોડે ચડે એટલે પછી એ એમ કે પોતાનો રાજવહીવટ સંભાળી શકે.
હા હા બાર વર્ષની ઉંમરે. હા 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 સક્ષમ થઈ ગયો.
અને બાવાવાળા બાર વર્ષે ઘોડેસવાર બની ગયા, ઘોડો ખેલવા માંડ્યા.
બાર વર્ષની ઉંમરે.
હા, બાર વર્ષની ઉંમરે. એટલે પછી એમણે અંગ્રેજ સરકાર ન માની એમનો પાછો આપવા માટે, એમનું જે કાંઈ રાજ પચાવી પાડ્યું હતી.
વાહ વાહ. હા,
એટલે પછીના સમયે બાવાવાળાએ બારવટું આદર્યું. હવે બારવટામાં અંગ્રેજ સરકારને તો કેમ પહોંચાય, બીજા કોઈ પણ રાજવીઓનું એમને મદદ તો નહોતી.
બે ગોળામાં એનું રાજ હતું પૃથ્વીના.
હા, અને દાન મહારાજની અસીમ કૃપા બાવાવાળા ઉપર અતૂટ શ્રદ્ધા હતી બાવાવાળાને, રાણીંગ બાપુ અને બાવાવાળા બાપુ બંનેને.
હા હા હા, દાન બાપુ ઉપર.
હા, દાન બાપુ ઉપર. અને દાન બાપુની કૃપાથી એવો વિચાર સ્ફુર્યો કે ભાઈ આમાં આપણે કોઈ અંગ્રેજ અધિકારીનું એમ કે અપહરણ કરી એને બાનમાં રાખી અને પછી એમને છોડાવવા માટે આપણી આ જે કાંઈ સિસ્ટમ એવી બનાવીએ તો કદાચ આમાં આપણે લાભકારી થાય.
હા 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 હા, વાહ વાહ.
એટલે બાવાવાળાએ એ આ યોજના કરી, ગ્રાંતને બંદી બનાવ્યો.
ગ્રાન્ટને બંદી બનાવ્યા હતા.
એ તો જગજાહેર વાત છે, બધાને ખ્યાલ છે.
હા, તો આ તમે જોઈ શકો છો, આ જે આપણા જે જૂના કમાડ હતા એ તમે જોઈ શકો છો, કડા છે. અને આ ઠેલું છે, ઠેલું છે આ, અહીંયા પણ ઠેલ છે અને બીજી ઠેલ પણ આ તમને આગળ દેખાડશે પાછળ. આ જોઈ રહ્યા છો, આ જો આ આ લાકડું છે. આ અહીંયા પેલા જંગલ વિસ્તારમાં જ આવતું, આ જંગલમાં પેલા અહીંના જ લાકડા છે, મતલબમાં લુંઘિયા ગામના. અને આ કડા તમે જોવો, આમાં કેવા મહાપુરુષો આ એમ કહેવાય છે કે અહીંયા હિંડોળા હશે. અને બાજુમાં તમે આ જોઈ શકો છો એ દરવાજો છે, પણ આ દરવાજો એ સમયમાં યુદ્ધનું આ વ્યૂ છે, જે યુદ્ધની માલિપા જે આ કાઠી કળા જેને કહેવાય ને કે આ નાનું આમાં બારાક છે, નીચું નમીને આવવું પડે, એનું એનું હથિયાર એટલે ભાલા પહેલાં લાંબા હથિયાર હતા, તો એ હથિયાર આમાં આમ ન આવી શકે, આડું હથિયાર કરીને આવવું પડે. ત્યાં અહીંયા જે મરદ હોય ત્યાં એને મતલબમાં એને એટેક કરવામાં સારું પડે, એટલે એનો નાશ થઈ જાય ટૂંકમાં એમ. અને આ તમે જોવા જ પેલાના ઝાળિયા, અને આ હજી પણ આ બધી વસ્તુ હચવાયેલી છે. આ જો લોખંડના છે જે હરિયા, અને આ રાજવીઓના જૂના ફોટા છે એની તમે જોવો. અત્યારે તો મોડલો બધા બેહતા હોય, પણ એની બેહવાની સ્ટાઇલ તમે જોવો, આ કાઠિયાવાડની ખુમારી છે એ તમે જોઈ શકો છો. અને આ જો જૂના પેલા લાઇટિંગ થતી ત્યારે હજી આ યાદી છે, જો એ પેલા સાપુ અને આવા બધા પેલાનું આ બધી વસ્તુ જોવો, તમને મજા જ આવ્યા કરે એમ. તો તમે દરબારગઢના તો દર્શન કર્યા, પણ અમારી સાથે જો એટલો બધો સાથ અને સહકાર અમારે આપ્યો ભાઈ ગજેન્દ્રભાઈ, શિવરાજભાઈ છે, તેમજ આ બધા મહેમાન છે, અમારે ભાણુભાઈ આવ્યા છે, તેમજ હાથી બાપુ, અને તમારું નામ શું છે?
પાડેથી પ્રતાપભાઈ.
હા, પ્રતાપભાઈ પણ અહીંયા હાજરી છે. ને આ ઇતિહાસનો એમને ખૂબ રસ છે અને બધાને હોવો જોઈએ. પણ બાવાવાળા બાપુને યાદ કરવા હોય ત્યારે એ અંગ્રેજ અધિકારીને એમ કહેવાય છે કે જ્યારે એ નાંદીવેલા ડુંગરાની માલિપા બાપુએ બંદી બનાવેલો, એનો મને એક દુહો યાદ આવે છે કે ટોપી અને તલવાર નર કોઈને નમે નહીં. અરે ટોપી અને તલવાર નર કોઈને નમે નહીં, પણ સાહેબને મહિના એમ કહેવાય છે કે ચાર બંધી ખાને રાખ્યા બાવલે હોય, બલા હાક બલા કરી રોગીએ મામલે કુંડલે માથે ધોમ માતી, વાગા હરે આરબાને ઝાટકે વેતર્યાને રોગી રાણીંગે કરી બજારને રાતી. એમના બાપુ રાણીંગ બાપુ પણ એવા પ્રતાપી પુરુષ હતા અને ઘમસાણનાથની બાજુમાં બેઠા ત્યારે અને ઘમસાણનાથને પોતાના ગરાહમાંથી જાંબુડા આખું ગામ આપી દીધું અને ઘમસાણનાથને મોજના તોરા છૂટતા હતા અને કીધું કે રાણીંગવાળા માંગી લે. ત્યારે કીધું કે બાપુ મારે હું કાઠીનો દીકરો છું, તમારે આશીર્વાદથી મારે અહીંયા બધું છે એમ, રાજ છે, બાર ગામના ધણી હતા.
અને ત્યારે સલમના બે એકદમ લગાડ્યા. આ તો સાહેબ નાથ સંપ્રદાયના સાધુ હતા હો, ઘમસાણનાથ. અને ઘમસાણનાથને મોજના તોરા છૂટવા મળ્યા હો. અને કીધું તું માંગે, ત્યારે એણે કીધું કે બાપુ સંસારીની વેદના તમે સમજી શકતા હશો. ત્યારે કીધું તું શેર માટીની ખોટ છે ખાલી. અને સાહેબ દસમા દાવે સમાધિ લગાડી હો ભાઈ. અને જોયું ને ત્યાં તો એમ કહેવાય છે કે એમના ભાગમાં દીકરો નતો. અને કીધું તું જાઓ જોગી તમને એ કે તારા ભાગમાં દીકરો નથી રાણીવાળા. અને ત્યારે રાણીવાળાએ કીધું કાઠીઓ છે ને મહર મહર કરવા વાળી કોમ છે. એ કીધું કે મારા કે મારા પાપનો પાર નહીં આવ્યો હોય. હા, અને કીધું તું જેવા જોગીના વચન એટલું બોલ્યા ને ત્યાં તો વડવડ વાયુ જખિયું અણહર જખિયા અણ જાણે જટાવું મોકળી મૂકીને કોઈ જળધર એવા જોગી એની એની આંખ તમે જોવો ને તામો અંગારા મળ્યા એમ ઝરવા હો. એને જોગીને વચન સાહેબ. અને ત્યારે એણે કીધું તું હું હવે મારી ત્યારી છે તારી ત્યાં આવવાની હો. અને એમ કીધું તું કે જો અઠ્યાવીસ વર્ષની ખાલી આયુષ્ય છે, હું ખુદ સમાધિ લઉં. જીવતા સમાધિ લીધી. અને રાણીવાળાના એ ધર્મપત્ની કાઠિયાણીના એમ કહેવાય છે કે ઉદરની માલિપા જીવને મૂકી દીધો સાધુએ હો. અને ત્યાં જીવતા સમાધિ લીધી. અને એમ કીધું તું કે અઠ્યાવીસ વર્ષની ખાલી આયુષ્ય હશે. અને એમ કહેવાય છે કે ભભૂત સાથે તો કરે દીધો છે. અને એ એમ કહેવાય છે કે આઠ અઠ્યાવીસ વર્ષની આયુષ્ય ભોગવશે અને નામ એનું બાવો રાખશે. એ વીર બાવાવાળાને આપણે જન્મસ્થાને આપણે આવ્યા છીએ અને આપણે ભાગને શું કહેવાય છે ધન્યતા અનુભવીએ છીએ.
બહુ સારું.
તો દર્શક મિત્રો, હવે આપણી સાથે શિવરાજભાઈ બસિયા છે. તો શિવરાજભાઈને પણ આપણે કહીએ કે શિવરાજભાઈ બાવાવાળા બાપુ વિશે અમને માહિતી.
આજે આપણે અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના લુંઘિયા ગામે વીર બાપુ બાવાવાળાના જન્મભૂમિના સ્થાન ઉપર આપણે ઊભા છીએ.
હા,
એ સ્થાન એવું છે કે આજથી બસો વર્ષ પહેલાં બાપુ જ્યાં એ સ્થાન ઉપર એમનો જન્મ થયો છે.
બાવાવાળા બાપુ,
બાવાવાળા બાપુનો જન્મ આ સ્થાન ઉપર બસો વર્ષ પહેલાં થયો છે અને બસો વર્ષ પહેલાંની આ વિરાસત હજી એમનેમ અડીખમ ઊભી છે આજની તારીખે.
વાહ
તો બાપુના ઇતિહાસની તો ઘણી બધી વાતો આપણે સાંભળી, મામા પાસે સાંભળી, તમે બધા એ બાબતની વાત કરી કે એ બાપુનો જ્યાં અહીંયા જન્મ થયો છે એ ભૂમિ ઉપર બાપુએ જ્યાં બચપન વિતાવ્યું છે એનો સાક્ષી બનવાનું એ ભૂમિ ઉપર આપણે આવવાનો જે સમય મળ્યો છે.
વાહ વાહ
તો લુંઘિયા ગામ પણ અમે ધન્ય ભાગી છે. બાપુએ જન્મ લુંઘિયાની અંદર લીધો છે, પણ આઠ ગામના પરિવાર બધા કાંધાણી ભાઈઓ છે એ પણ બાપુને પૂજનીય બાપુ જમીન ધડા ઉપર જે એમની વીરગતિ પામી છે ત્યાં પણ એમનું સ્મારક ખાંભી રૂપે ઊભું છે. અને સ્મારક પણ ખાંભી રૂપે એટલું ભવ્ય છે કે એ પણ ઇતિહાસકારો એમ કહે છે કે આટલું ભવ્ય સ્મારક ખાંભીનું જે હોય તો બાપુનું છે. બાપુનું ઇતિહાસની જે વાત છે એવા જ બીજા પખાની વાત કરું તો હું બસિયા પરિવારમાંથી આવું છું એટલે મને પણ ગૌરવ છે.
વાહ વાહ
સોનબાઈમાં એ પણ એટલા વીરના હતા, એટલા સતી તરીકે પૂંજાય છે.
હા હા
એમનું સતીત્વનું જે અત્યારે સાવરકુંડલાનું ખડકાળા ગામ છે, ખડકાળા ગામની અંદર ત્યાં સતીમા તરીકે એમનું પણ સ્મારક આવેલું છે અને ત્યાં પણ માનતાઓ આવે છે મા સોનબાઈમાની, ત્યાં પણ માનતાઓ ધરે છે.
હા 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 હા
તો કહેવાનો મતલબ એવો છે કે બસિયા પરિવારમાંથી માં આવે છે તો એનો પણ અમને ગૌરવ છે. આ જગ્યા ઉપર આપણે આવી અને આવીએ તો આ લોકો એક અનુભૂતિ આપણને થાય છે અને અહીંનું આપણું વાઇબ્રેશન મળે છે.
વાહ વાહ
આવી જે ભૂમિ છે તો બસો વર્ષે પણ આપણને આમને અડીખમ ઊભી છે, તો એ બાબતનું આપણે ગૌરવ લેવું જોઈએ.
વાહ શિવરાજભાઈ. આ આપણી વિરાસત છે. લુંઘિયાની અંદર જે દરબારગઢ છે, વીર બાવાવાળા બાપુનો જે દરબારગઢ છે એ તમે જોઈ રહ્યા છો.
અને આ લુંઘિયા ગામ પણ તમે જોઈ શકો છો અહીંથી. એટલો ઊંચો હતો પહેલાં એમ કહેવાતો, અત્યારે તો બુરાણ થતું હોય એટલે, નકર આ દરબારગઢથી આખું ગામ તમે નિરખી શકતા એમ. બાપુની જે ડેલીએ બેઠા હોય ત્યાંથી તમે જોઈ શકો આ લુંઘિયા ગામ, વીર પુરુષોની ધરતી એટલે કે લુંઘિયા વીર બાવાવાળા. આ વીર બાવાવાળા બાપુનો તો એવો ભવ્ય ઇતિહાસ છે કે એ સમયની રાણી સરકારને હોય તો ખબર પડતી કાઠિયાવાડમાં કોઈ કાઠી દરબાર વીર બાવાવાળો છે, એની હાક ડાક બોલતી, કેમ કે ગ્રાન્ટને બંદી બનાવ્યા એટલે એના ધર્મપત્ની મેડમે ત્યાં તાર મોકલ્યો અને કીધું તું ગ્રાન્ટને છોડાવો એમ. એટલે એક અમારા કવિએ બહુ મસ્ત બાપુની જે બધા બારવટિયાની લખ્યું છે એના વિશે એક કડી હું તમને સંભળાવું. હે વા ગિરનારે ડુંગરે બાવાના બેહણા, હે એવા ગિરનારે ડુંગરે બાવાના બેસણા, એ અકળાતા તોથી અકળાતા તોથી અપ અંગ્રેજી અપસર રે કાળ જાળ તે કાઠી બારવટા ખેલ્યા નીતિ ધર્મના. અકળાતા અંગ્રેજો થરથર થતા હો, ટોપીને તલવાર નર કોઈને નમે નહીં, પણ સાહેબને મહિના ચાર બંધી ખાને રાખ્યા બાવલે એ દહ દહ ડિગ્રી તો તાવ રહેતો. એને એમ કે આમાં તો હું મહેલ હોય છે, પણ પાણાના ઓશિકા કરી કરીને સૂતા હતા. એવા મહાપુરુષો થઈ ગયા, સાધુ જેવા એના જીવન હતા. એટલે કીધું કે વળે નહીં કરે દુનિયામાં ગે ગે કે ફેફેથી. આ ધરતી એવી છે કે નેક ટેકને ધર્મની અહીંયા પાણે પાણે વાત, સંત અને સુરા નિપજાવતી એવી અમારી ધરતીની અમીરાત. અરે જનની જણતો ભગત જણજે, ગજેન્દ્રભાઈ કવિએ દુહો કીધો કે જનની જણતો ભગત જણજે, કા દાતાર ને કા સુર, નૈકર રેજે વાંજણી તારું મતરે ગુમાવીશ નૂર. અને આ ધરતી, આ દરબારગઢની અંદર જહુબાઈ માં એમ કહેવાય છે કે આમ પારણાની માલિપા એ વીર બાવાવાળા બાપુને ઝુલાવતા હતા. અને જેમ છત્રપતિ શિવાજી મહારાજને જેમ જીજામાં ઝુલાવતા હોય ને, જેમ એને રામાયણ ને ગીતાના પાન પાતા હોય સાહેબ, સુરવીરતાની વાતું, દાતારીની વાતું, નેક ટેક અને કાઠિયાવાડમાં તો એવા સંતો થઈ ગયા. દાન બાપુની એ સમયની માલિપા વાતો. કાઠી કુળ ઉજળું કર્યું વધારણ હોત વાના, તને હંભારે સુખ ઉપજે દખ ભંજણ દાના. અરે જીરાણેથી જાગવે અને હાજા કરે શરીર, પછી જડિયલ હોય જંજીર, એને ભાંગે આપો દાનો ભગત.
આ સામે દેખાય છે એ સમયમાં આમ કે રાજવીઓ બધા એ પ્રકારના મકાનોના ગઢના બાંધકામ કરતા કે ગઢમાંથી સંકટના સમયે નાઠાબારી તરીકે એમનો ઉપયોગ થઈ શકે.
હા હા, ચાલો દેખાડીએ,
આ કહેવત હતી એ સમયે કે અહીંથી ભોંયરું હતું ખૂબ લાંબે સુધી, પણ પછી એ તો અત્યારે બંધ કરી દીધેલું છે.
દેખાડો.
એટલે આ એ જગ્યાએ ભોંયરું હતું.
તો દર્શક મિત્રો, તમે વીર બાવાવાળા બાપુના જન્મસ્થાનના તમે દર્શન કર્યા અને આજે આપણે લુંઘિયા ગામે તમે ખૂબ જ સરસ આ દરબારગઢના દર્શન વિડીયોના માધ્યમથી કર્યા. પણ આવા અવનવા વિડીયો જોવા માટે અમારી આ ચેનલ એટલે કે ગુજરાત એક્સપ્લોરના સથવારે તમે જોડાઈને રહેજો અને અમને તમે ખૂબ જ પ્રેમ આપી રહ્યા છો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર પણ અમે માનીએ છીએ. અને આપણી સંસ્કૃતિ, આપણો વારસો ઉજાગર થાય અને જેથી કરીને વધુમાં વધુ માણસો સુધી, એમના ઇતિહાસ પ્રેમી માણસો સુધી દર્શન થાય એવો અમારો હેતુ છે. તો અમારી ચેનલ ગુજરાત એક્સપ્લોરને વધુમાં વધુ વ્યક્તિ સુધી પહોંચાડજો. જય શ્યામ, જય સૂર્યનારાયણ.